અંકલેશ્વર શહેરની જીવાદોરી સમાન ઓએનજીસી ઓવરબ્રિજના નવા વાઘા પહેરી હવે સજ્જ બન્યું છે. છેલ્લા એક વર્ષથી બ્રિજના સમારકામ અને નવીનીકરણને લઈને બ્રિજ બંધ કરવામાં આવ્યો હતો, જે હવે ટૂંક જ સમયમાં કાર્યરત થશે. અંકલેશ્વર શહેરની જીવાદોરી સમાન ઓએનજીસી ઓવરબ્રિજ નવા વાઘા પહેરીને હવે સજ્જ બન્યું છે. છેલ્લા એક વર્ષથી બ્રિજ સમારકામ અને નવીનીકરણને લઈને બંધ કરવામાં આવ્યો હતો, જેને લઈને આમ જનતાને રોજના 2થી 2.5 કિલોમીટરનો ફેરો ફરવો પડતો હતો, જેને લઈને લોકો ગડખોલ ટી બ્રિજ પર ભારે ટ્રાફિકનો સામનો કરવો પડી રહ્યો હતો. તો બીજી તરફ અંકલેશ્વર શહેરમાં જીનવાલા સ્કૂલથી પિરામણ રોડ અત્યંત બિસ્માર હોવાથી લોકોને હાડમારી વેઠવી પડતી હતી. આ ઉપરાંત અંકલેશ્વરમાં ત્રણ રસ્તાથી સ્ટેશન અને સ્ટેશનથી ચૌટાનાકા મુખ્ય માર્ગ પર આવેલા દુકાનદારોના ધંધા રોજગાર પર પણ અસર પડી હતી. હવે બ્રિજ બનીને તૈયાર થઈ ગયો છે અને આખરી પેચવર્ક ચાલી રહ્યું છે, ત્યારે આગામી 10 અથવા 12 તારીખે બ્રિજ શરૂ થઈ શકે છે. તે માટે બાકી રહેલી રેલિંગ તેમજ ડામર વર્ક તેમજ ફૂટ બ્રિજના લોખંડની ગ્રીલની કામગીરી અંતિમ તબક્કામાં છે. આ સાથે જ બ્રિજનો લોડ ટેસ્ટ બાકી છે, જે બ્રિજ બન્યા બાદ તંત્ર દ્વારા લેવામાં આવશે, જે બાદ બ્રિજ શરૂ કરવામાં આવશે. મે મહિનામાં બ્રિજ શરૂ થવાની આશા વાહન ચાલકો અને શહેરીજનો સેવી રહ્યા છે.